Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અઝીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામેથી પસાર થતી નર્મદા નિગમની બ્રાન્ચ કેનાલમાંથી છેલ્લા 2-3 વર્ષથી નર્મદા કેનાલમાંથી પાણી લીકેજ થઈ રહ્યું છે, જે પાણી ગામના ખેડૂતોના ખેતરમાંથી પસાર થઈ ગામની ભાગોળ સુધી પહોંચ્યું હતું. ગ્રામજનો તેમજ ખેડૂતોએ નર્મદા નિગમને વારંવાર રજૂઆતો કરવા છતાં પણ કુંભકર્ણની નિંદ્રામાં ઊંઘતું તંત્ર જાગતું નથી. ખેતરમાં પાણી ભરાઈ રહેવાથી ખેતી નથી થતી, કોઈ પણ જાતનું ખેતમાંથી ઉત્પાદન થતું નથી. સાથે સાથે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. ગ્રામ મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાવવાથી ગ્રામજનોને અવર જવરમાં પણ તકલીફ પડે છે. દર વખતે નર્મદા નિગમની બેદરકારીના કારણે હાલ તો કામકાજનો હાલાકી સામનો કરવો પડી રહ્યો છે. છેલ્લા 2 વર્ષથી નર્મદા કેનાલમાં લીકેજ હોવાના કારણે વારંવાર રજૂઆત કરવા છતાં પણ નર્મદા નિગમના અધિકારીઓ જાગતા નથી, જેને લઈને હાલ ખેતરોમાં પાણી ઘૂસી ગયા છે અને રોડ પર પાણી આવી ગયા છે અને ગામના ગેટ સુધી પાણી સુધી જ હા હા તો ગામના આવર જવર કરવામાં પણ તકલીફનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર રજૂઆતને અડધો કરવા છતાં પણ આવતા નથી. હાલ ઉનાળાના પાક લીધેલો છે, ખેતરમાં પાણી ઘૂસી ગયા છે, જેના કારણે પાકમાં પણ નુકસાન થવાની ભીતિ સર્જાઈ રહી છે. વહેલી તકે નર્મદા નિગમના અધિકારીઓ જાગ્યો અને નર્મદા કેનાલને લીકેજ બંધ કરે એવી ખેડૂતો અને ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. રિપોર્ટ રફીક મંસૂરી.
ગૌ કાકા.
દેશી ઘી વાળું છે એટલું. એ ખાડો છે ને, ખાડાનું લઈને જો એ ઉભરો નીકળે. આપણે તો એમાં
જી, ઓકે, શું થયું છે?
સિદ્ધપુર ગામ પાસેથી જે આ નર્મદા કેનલ નીકળી રહી છે તેનું 2 વર્ષથી લીકેજ છે. આ મારા કાકા છે, એમના ખેતરમાં રહી અને પાણી 2 વર્ષથી સદંતર વહી રહ્યું છે, જેમના પાકને પણ નુકસાન થઈ રહ્યું છે. એમનો કપાસ બી આજે વખતે બિચારાનો કેટલો બગડી ગયો. વારંવાર નિગમમાં રજૂઆત કરવા છતાં એનું કોઈ સોલ્યુશન નથી. તો મારે ખાલી એટલું કહેવું છે. અને આ તૂટતામાં તો ખેતરમાં હતું પાણી, પણ હવે આ તમે જોઈ શકો છો પાછળ કે સિદ્ધપુરની ભાગોળમાં કે આપણે દવાખાના પાસે થઈ અને પાણી પસાર થઈ રહ્યું છે. આ તો નાનું છે, કાલે મોટું થઈ જાય તો ગામમાં વધારે નુકસાન થાય. તો મારે કહેવું એવું છે કે આના જે લાગતા વળગતા અધિકારી હોય તો એનું વહેલી તકે એનું નિરાકરણ લાવે એવી માંગ છે અમારી.
તો કેટલા વર્ષથી આવું છે અને તમે રજૂઆત કરવામાં આવ્યું હતું?
બે વખતે સાહેબ રજૂઆત કરી છે અને આ 2 વર્ષથી સદંતર પાણી વહી રહ્યું છે.
અધિકારીઓ શું કહે છે?
અધિકારીઓ કશું નથી, જઈએ છે, ખાલી કહે છે અમને કે કરાવી દેશું, પણ અત્યારે લગી એનું કોઈ સોલ્યુશન નથી. નથી કોઈ જોવા પણ આવતા કે કશું નહીં. તમે ચાહો તો તમને બતાવી દઉં કે કયા ખેતરમાં રહીને કેટલું પાણી વહે છે. લગભગ નહીં હોય તો 2-2.5 વીઘા જમીન પલળી ગઈ છે કાકાની.